પ્રશ્ન નંબર એક. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદા હતા? A Japan, B America, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે બી અમેરિકા. પ્રશ્ન નંબર બે. કયા દેશના લોકો વૃક્ષો પર ઘર બાંધીને રહે છે? A Bharat, B Japan, C Africa, D Indonesia. સાચો જવાબ છે સી આફ્રિકા. પ્રશ્ન નંબર ત્રણ. ભારતમાં સૌથી મોટી સરકારી નોકરી કઈ છે? A I A S, B C D army. સાચો જવાબ છે એ આઈએએસ. પ્રશ્ન નંબર ચાર. ભારતમાં પ્રથમ ફોન ક્યારે લોન્ચ થયો હતો? એ એક હજાર નવસો નેવુંમાં, બી એક હજાર નવસો બાણુંમાં, સી એક હજાર નવસો પંચાણુંમાં, ડી એક હજાર નવસો ત્રાણુંમાં. સાચો જવાબ છે સી એક હજાર નવસો પંચાણુંમાં. પ્રશ્ન નંબર પાંચ. રીંગણ ખાવાથી કયો રોગ થાય છે? એ ગેસ રોગ, બી ડિપ્રેશન રોગ, સી આંખમાં બળતરા, ડી ઉર્જા રોગ. સાચો જવાબ છે સી આંખમાં બળતરા. પ્રશ્ન નંબર છ. ખિસકોલી કયો રંગ જોઈ શકતી નથી? એ લીલો રંગ, બી કાળો રંગ, સી લાલ રંગ, ડી વાદળી રંગ. સાચો જવાબ છે સી લાલ રંગ. પ્રશ્ન નંબર સાત. લૂડો રમતની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Japan, C Nepal, D England. સાચો જવાબ છે ડી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર આઠ. કયું ફળ પાકવામાં બે વર્ષ લાગે છે? એ સફરજન, બી જામફળ, સી પાઇનેપલ, ડી જાંબુ. સાચો જવાબ છે ડી જાંબુ. પ્રશ્ન નંબર નવ. માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું હતું? એ બકરી, બી ભેડ, સી ગાય, ડી હાથી. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર દસ. વિશ્વનું સૌથી દુઃખી પ્રાણી કયું છે? એ રીંછ, બી ધોળો, સી વાંદરો, ડી પોલર રીંછ. સાચો જવાબ છે ડી પોલર રીંછ. પ્રશ્ન નંબર અગિયાર. વંદાના લોહીનો રંગ કેવો હોય છે? એ લાલ, બી સફેદ, સી બ્લેક, ડી વાદળી. સાચો જવાબ છે બી સફેદ. પ્રશ્ન નંબર બાર. ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા કોણ હતી? A Indira Gandhi, B Kiran Bedi, C Sarojini Naidu, D Mother Teresa. સાચો જવાબ છે એ ઇન્દિરા ગાંધી. પ્રશ્ન નંબર તેર. કયું પ્રાણી એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે? એ ડોલ્ફિન, બી વાંદરો, સી ઘોડો, ડી સિંહ. સાચો જવાબ છે એ ડોલ્ફિન. પ્રશ્ન નંબર ચૌદ. ભારતની સૌથી જૂની નદી કઈ છે? A Ganga, B Sindhu, C Yamuna, D Saraswati. સાચો જવાબ છે બી સિંધુ. પ્રશ્ન નંબર પંદર. કયા રોગને કારણે વ્યક્તિ બટાટા ખાઈ શકતી નથી? એ સુગર, બી શરદી, સી તાવ, ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે એ સુગર. પ્રશ્ન નંબર સોળ. કયું પ્રાણી અઠવાડિયા સુધી પાણી પીતું નથી? એ ઊંટ, બી ગધેડો, સી હાથી, ડી જીરાફ.
સાચો જવાબ છે એ ઊંટ. પ્રશ્ન નંબર સત્તર. કયા ફળમાં પચીસ ટકા હવા હોય છે? એ સફરજન, બી કેરી, સી જામફળ, ડી જેકફ્રૂટ. સાચો જવાબ છે એ સફરજન. પ્રશ્ન નંબર અઢાર. વધુ પડતું મીઠું ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી સુગર, સી પથરી, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ડી હૃદય રોગ. પ્રશ્ન નંબર ઓગણીસ. કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી થતો? એ સફરજન, બી કેળા, સી દાડમ, ડી પપૈયા. સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન નંબર વીસ. ભારતના કયા રાજ્યમાં ગધેડાનો મેળો ભરાય છે? એ આસામ, બી રાજસ્થાન, સી બિહાર, ડી તમિલનાડુ. સાચો જવાબ છે બી રાજસ્થાન. પ્રશ્ન નંબર એકવીસ. દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી વજન વધે છે? એ ખાંડ, બી ખજૂર, સી બદામ, ડી મધ. સાચો જવાબ છે ડી મધ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.